કાર્યવાહી હાથ ધરાઈ છે રીલ્સ બનાવતી વખતે અગિયાર યુવકોએ બ્રિજ પર દોડધામ કરી હતી જેનાથી વાહન ચાલકો ભયભીત થઈ ગયા હતા અને પોતાનું વાહન રોકાઈ દીધું હતું લગભગ ત્રીસ મિનિટ સુધી બ્રિજ પર આ યુવાનો લોકો માટે મુશ્કેલીનું કારણ બની ગયા હતા તેનાથી ટ્રાફિકમાં પણ અવરોધ સર્જાયો હતો જેમ જેમ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતો ગયો તેમ બિસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરીને રીલ બનાવનાર અગિયાર ઈસમોને શોધીને અટકાયત કરી અને પૂછપરછમાં સામે આવ્યું કે તમામ મજૂરી કામ કરે છે અને ફક્ત સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે તેમણે આ કૃત્ય કર્યું બિસ્તાન પોલીસે તમામ અગિયાર યુવકોને કાયદાનું ભાન કરાવ્યું હતું ભવિષ્યમાં આવી હરકતો નહીં કરવાની ચેતવણી આપી હતી

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે